અમરેલી જિલ્લાના બગસરામાં બીએપીએસ દ્વારા ભવ્ય શાક ઉત્સવ ઉજવાયો. બગસરામાં ડેરી પીપળિયા ચોકડી ઉપર આવેલા જગ્યામાં કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં બગસરાના વિવિધ સંસ્થાઓના અગ્રણીઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા ધાર્મિક કથા પ્રવચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્વયંસેવકો દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને 5000 ભક્તજનોએ શાક ઉત્સવનો ભોજન પ્રસાદ લીધો હતો. અહેવાલ કિરીટ જીવાણી.
1877ની સાલમાં પૂર્ણ પુરુષોત્તમ શ્રીજી મહારાજે દિવ્ય અને ભવ્ય શાકોત્સવ ઉત્સવની શરૂઆત કરી. એ અનુલક્ષીને આજે બીએપીએસ સંસ્થા તરફથી ધારી ક્ષેત્રના બગસરા ગામે ભવ્ય અને દિવ્ય શાકોત્સવનું આયોજન કરેલ. એમાં અત્રે 5000 ઉપર હરિભક્તો, મહિલા અને પુરુષ હરિભક્તોએ આ ઉત્સવનો લાભ લીધેલ અને સુંદર મજાના જે શ્રીજી મહારાજના વખતથી જે રીંગણા અને બાજરાની રોટલા એનો જે ઉત્સવ એ પ્રસાદ રૂપે અત્રે સૌને પ્રાપ્ત થવાનો છે. એવો સુંદર ઉત્સવનું આયોજન આજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય દીનબંધુ સ્વામી તથા સંત નિર્દેશક શ્રી પૂજ્ય વિવેક પુરુષ સ્વામી તેઓના માર્ગદર્શન નીચે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે. તો સર્વ હરિભક્તોએ ખાસ લાભ લઈ અને ખૂબ જ ઘણી બધી બહોળી સંખ્યામાં હાજરી આપેલ છે.